અને આવી રીતે સરસ મજાના વિડીયો હું તમારા માટે લાવતી રહીશ. વિડીયોમાં મારી વિડીયોને લાઇક કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઊભા રહો, ભૂલી ગઈ સર.
ત્રણ જાતની મિક્સ દાળ, એની અંદર ગરમ મસાલો, ડુંગળી એ બધું નાખી અને આ એક ભજીયું તૈયાર થયું.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, ચરોતરના ભજીયા તો ઘણી બધી જગ્યાએ આપણે ટ્રાય કર્યા અને જે ખૂબ જ સરસ હતા અને તમને પણ ઘણા બધા વિડીયોઝ બતાવ્યા, પણ આજે હું તમને સરસ મજાની વાનગી અત્યારે બતાવવાની છું, ચરોતરની સૌથી ફેમસ ઢેબરી, જે આજે આપણે ટ્રાય કરવાના છીએ. હવે કેવી રીતના બને છે એ પણ જોઈશું અને ટ્રાય કરીને તમને બતાવીશું. તો આજે હું આવી ગઈ છું ઉત્તરસંડા રોડ પર ગાયત્રી પત્તરવેલી એન્ડ દાલવડામાં. અહીંયા આપણી જે ઢેબરી છે એ કેવી રીતના બને છે ને અહીંયાનો સ્વાદ મને કેવો લાગે છે એ આજે હું તમને બતાવવાની છું ટ્રાય કરીને. તો ચાલો મારી સાથે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ ને તો તમે ઉત્તરસંડા રોડથી આણંદ તરફ આવશો ને એટલે તમને અહીંયા મળી જશે ગાયત્રી પત્તરવેલી એન્ડ દાલવડા. તો ચાલો હવે આપણે અંદર જઈએ. ફ્રેન્ડ્સ, ચરોતરના ભજીયા તો આપણે ઘણી બધી જગ્યાએ ટ્રાય કર્યા, પણ અત્યારે આપણે બાફેલા જે પાતરા છે એ અહીંયા કેવી રીતના વઘારવામાં આવે છે એ તમને બતાવવામાં આવશે. અને બીજું, અહીંયાની ચરોતરની સ્પેશિયલ ઢેબરી પણ આજે ટ્રાય કરવાના છે, એ પણ કેવી રીતના બને છે એ પણ તમને બતાવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો તેલની અંદર તમે જોઈ શકો છો રાઈ જે છે, રાઈ એડ કરી દીધી છે અને એનો આખો વઘાર કરીને પછી પાતરા અંદર નાખવામાં આવશે. તો આપણા ચરોતરના ફેમસ પાતરાનો વઘાર થઈ ગયો છે, તૈયાર થઈ ગયા છે. હવે આપણે જોઈશું કે આપણી ઢેબરી કેવી રીતના બને છે. ફ્રેન્ડ્સ, ચરોતરના ફેમસ પાતરાનો વઘાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને ખાસ કરીને આમનો જે સ્પેશિયલ મસાલો છે એની અરોમા ખૂબ જ સરસ આવી રહી છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, ચરોતરના ભજીયા તો હવે બહુ ખાધા, પણ અત્યારે હું સરસ મજાની ચરોતરની ફેમસ વાનગી અત્યારે કેવી રીતના બને છે એ બતાવવા જઈ રહી છું. તો આ બની રહી છે ચરોતરની સ્પેશિયલ ઢેબરી.
આ છે ત્રણ જાતની દાળ, મિક્સ કઠોળ, એની અંદર આ ડુંગળી અને બીજા અન્ય ગરમ બધા મસાલા. આ રીતે આનું મિશ્રણ કરી અને એની ઢેબરી બનાવવામાં આવે.
ઓકે, કેટલા પ્રકારની આપણે દાળ અંદર નાખવામાં આવે છે?
ત્રણ પ્રકારની.
ત્રણ પ્રકારની અંદર દાળ એડ કરવામાં આવે છે અને થોડી તમે જોઈ શકો છો કે આ થોડી કકરી દળેલી છે, હે ને?
કકરી, કકરી, એકદમ કકરી હોય છે.
કે જેના લીધે આપણી જે ઢેબરી છે એકદમ ક્રિસ્પી બને. તો બધા મસાલા અંદર નાખી દીધા છે અંકલે અને હવે મિક્સ કરીને આની ઢેબરી બનાવવામાં આવશે અને ચરોતરની ફેમસ વાનગી કહેવાય આ. તો ફ્રેન્ડ્સ, ઓલમોસ્ટ બધા જ મસાલા મિક્સ કરીને અંકલે ખીરું તૈયાર કરી દીધું છે અને આ જે ખીરું છે એકદમ ઘટ્ટ છે અને પછી જે રીતે ભજીયા બનાવવામાં આવે છે એ રીતે જ અહીંયા પ્રોસેસ આખી તમે જોઈ શકો છો થઈ રહી છે. અને ડબલ ફ્રાય કરવાના અંકલ?
Double fry.
તો અત્યારે જોઈ શકો છો આપણી ઢેબરી તૈયાર થઈ રહી છે. તો અંકલ, આને તળાતા કેટલો ટાઈમ લાગે?
10 મિનિટ લાગે.
10 મિનિટ જેવું લાગે.
ઓને કાઢી અને પછી પાછી દબાઈ અને ફરી ફ્રાય કરવાની.
દબાવવાની એમ. અને પછી પાછી ફરીથી ફ્રાય કરવાની.
ફરી ફ્રાય.
તો ફ્રેન્ડ્સ, હવે આપણી જે ઢેબરી છે એ તૈયાર થઈ ગઈ છે ને આને બે વખત ફ્રાય કરવામાં આવે છે. પહેલાં તો તમે જોઈ શકો છો કે આ ભજીયાની જેમ આખી બનાવી દીધી છે. હવે આને આખી દબાવવામાં આવશે અને પછી ફરીથી પાછી ફ્રાય કરવામાં આવશે.
ત્રણ જાતની મિક્સ દાળ, એની અંદર ગરમ મસાલો, ડુંગળી એ બધું નાખી અને આ એક ભજીયું તૈયાર થયું. હવે એને પ્રેસ કરવામાં આવશે. આ ટિક્કી.
આને ફરીથી ફ્રાય કરવાની આપણે?
આને ફરીથી ફ્રાય કરવાની. ઢેબરી એને કાચી કાચી પાકી કાઢી હતી, હવે એને ફ્રાય કરી નાખવાની. તૈયાર થઈ ગઈ, બરોબર.
પત્તરવેલીમાં તો આપણી જે આ ઢેબરી છે એ તૈયાર થઈ ગઈ છે અને કેવી રીતના બને છે એ પણ તમને બતાવી. હવે આપણે ટ્રાય કરવા જઈ રહ્યા છે, તો ચાલો હવે ટ્રાય કરીએ. એકદમ ગરમા ગરમ છે. ફ્રેન્ડ્સ, આને ડીપ ફ્રાય કરી છે તો ક્રન્ચી લાગે છે અને ટેસ્ટની વાત કરું તો બહુ જ મસ્ત છે. જો તમે પણ કદાચ આવો ને નડિયાદમાં તો એકવાર અહીંયા આવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ટ્રાય કરીશું પત્તરવેલી. તો એનો પણ લાઈવ વઘાર આપણી સામે કર્યો અને જેમ કીધું કે જેવો જ વઘાર કર્યો, આમાં જે મસાલો ઉપરથી એડ કર્યો હતો એની જે અરોમા હતી એ ખૂબ જ સરસ આવતી હતી. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. તો ફ્રેન્ડ્સ, ચરોતરના ભજીયા હોય કે ઢેબરી હોય કે પછી પત્તરવેલી, વાત જ ના થાય ટેસ્ટની, ખૂબ જ સરસ છે. અને ખાસ કરીને હું રિકમેન્ડ કરીશ કે જો તમે નડિયાદ આવો છો તો અહીંયા આવીને આ ઢેબરી જે છે એ જરૂરથી ટ્રાય કરજો. ખરેખર ખૂબ જ સરસ છે અને એકવાર અહીંયા આવીને ટ્રાય કરશો ને તો તમે બિલકુલ પણ નિરાશ નહીં થાવ. વિડીયો સારો લાગ્યો હોય તો આપણી વિડીયોને લાઇક કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આજના માટે આટલું જ. મને આપો રજા, મળીશું તમને મારી નેક્સ્ટ વિડીયોમાં.